હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચેવડાનું શાક બનાવશું. એના માટે આપણે ટમેટાની મેં પ્યુરી લીધી છે. તમે પ્યુરીની જગ્યાએ ટમેટાં તમે કાચા પણ લઈ શકો છો, પણ પ્યુરી નાખશો તો એનો ટેસ્ટ બહુ જ સ્વાદ સારો આવશે એ ચેવડાનો. પછી મેં આ મીઠા લીમડાના પાન, પછી આદુ મરચાં અને લસણની પેસ્ટ, પછી આ કોથમરી, પછી આ ડુંગળી અને આ એક કપ ચેવડો ને અડધા કપ જેટલી મેં સેવ લીધી છે. ને આ મેં ટમેટાની પ્યુરી પણ મેં અડધા કપ જેટલી લીધી છે. તમને જેટલી તમને ટમેટાની પ્યુરી લેવી હોય એટલી તમે લઈ શકો છો. મેં અડધા કપ લીધી છે. હવે મેં એક વઘાર કરવા મૂક્યો છે, કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે રાઈ, પછી હિંગ, પછી ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું. ડુંગ જીરું એડ કરશું અડધી ટીસ્પૂન, પછી મીઠા લીમડાના પાન, પછી ડુંગળી. હવે હું ડુંગળીને થોડીક વાર હું એને શેકીશ. ડુંગળી પણ મેં અડધા કપ જેટલી લીધી છે. હવે હું આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈશ એક ચમચી. હવે બધું આપણે મિક્સ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું આની અંદર. હવે આને હું ગોલ્ડન બ્રાઉન સુધી હું એને કરી લઈશ. ડુંગળી, આદુ, મરચાં અને લસણની પેસ્ટ ચડી ગઈ છે એટલે હું અડધા કપ જેટલી ટમેટાની પ્યુરી એડ કરી દઈશ. હવે એને હું મિક્સ કરી લઈશ બધું અને થોડીક વાર એને હું ચડવા દઈશ. ગેસની ફ્લેમ આપણે ધીમો જ રાખવાનો છે. ફૂલ ગેસે આપણે આ શાક નથી કરવાનું, નહીં તો શાક સારું નહીં થાય. ટમેટાની પ્યુરી હવે આપણી ચડી ગઈ છે. હવે આપણે મસાલા એડ કરશું. પોણી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને પાંચ ટીસ્પૂન લાલ મરચું પાવડર. હવે આપણે બધું મિક્સ કરી લઈશું મસાલાને. ને મીઠું તો આપણે પહેલેથી જ નાખી દીધું છે અને ચવાણુંમાં તો મીઠું હોય એટલે આપણે ધ્યાનથી મીઠું આમાં નાખવાનું છે.
હવે હું એક કપ જેટલું આ મેં પાણી લીધું છે. હવે હું ગેસની ફ્લેમ હું ધીમી કરી લઈશ અને હું નાખતી આવીશ અને મિક્સ કરતી આવીશ. અને હવે આપણે ગેસની ફ્લેમ આપણે ફૂલ કરશું. જ્યારે ઉકાળો આવશે ત્યારે આપણે ચવાણું એડ કરશું, પણ થોડીક વાર હું એને ઉકળવા દઈશ. ફ્રેન્ડ્સ, જો આપણો ઉકાળો આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે ધીમું કરી નાખશું. ને હવે મેં ચવાણું લીધું છે, હવે હું એડ કરી દઈશ. આપણે જ્યારે જમવા બેસવાનું હોય ત્યારે જ આ ચવાણું એડ કરવાનું છે. અને થોડીક હું સેવ પણ એડ કરું છું. આપણી આ નવી ટ્રીક છે, સેવ નાખવાથી પણ બહુ જ સરસ સ્વાદ આવે છે. હવે આપણે બધું મિક્સ કરી લેશું.